નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk educationમાં. આજના વિડીયોમાં આપણે ગુજરાતના નવા 17 તાલુકાઓની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે સંપૂર્ણ માહિતી જાણીશું, તો વિડીયોના અંત સુધી બને રહેજો. 1 મે 1960 ગુજરાતની સ્થાપના કરવામાં આવી. તે સમયે સૌપ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતા હતા. તે સમયે કુલ 17 જિલ્લાઓ અને 185 તાલુકાઓ હતા. હાલમાં ગુજરાતમાં 34 જિલ્લાઓ અને 252 તાલુકાઓ છે, જેમાં છેલ્લે વાવ-થરાદ જિલ્લો જે બનાસકાંઠા જિલ્લામાંથી બનાવવામાં આવ્યો, તેનું મુખ્ય મથક વાવ છે. હવે ગુજરાતમાં નવા 17 તાલુકાઓ નો સમાવેશ થશે તો 252 તાલુકાઓમાંથી 269 તાલુકાઓ બનશે. 2025માં નવા 17 તાલુકાઓ બનશે, જે 22 તાલુકાઓમાંથી બનાવવામાં આવશે. ગુજરાતના 34 જિલ્લાઓમાંથી 252 તાલુકાઓનો વિડીયો આપણે બનાવેલો છે શોર્ટ ટ્રીક સાથે, તો જોઈ લેવું. હવે આપણે ગુજરાતના 17 જે તાલુકા છે તે કયા જિલ્લાના તાલુકાઓમાંથી બનશે તેના વિશે જોઈશું. તો સૌપ્રથમ આપણે મહીસાગર જિલ્લો છે તેના સંતરામપુર તથા શહેરા તાલુકામાંથી ગોધર તાલુકો નવો બનશે, જે ગોધર મુખ્ય મથક હશે. તો આ રીતે પંચમહાલ જિલ્લો છે તેમાંથી લુણાવાડા તાલુકામાંથી કોઠંબા, જેનું મુખ્ય મથક કોઠંબા. નર્મદા જિલ્લો ડેડિયાપાડા તાલુકામાંથી ચીકદા નવો બનશે તાલુકો ચીકદા, જેનું મુખ્ય મથક હશે. વલસાડ જિલ્લાના જે તાલુકા છે વાપી ગ્રામ્ય અને કપરાડા પારડી, તેના આ તાલુકાઓમાંથી નાનો પોટા નામનો તાલુકો બનશે, તેનું મુખ્ય મથક તે હશે. હવે બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો તેના થરાદ જિલ્લા જે તાલુકો છે થરાદ, તેમાંથી રાહ નવો તાલુકો બનશે અને વાવ તાલુકો છે તેમાંથી ધરણીધર તાલુકો બનશે, તેનું મુખ્ય મથક ઠીમા હશે. કાંકરેજ તાલુકો જે છે બનાસકાંઠા જિલ્લાનો, તેમાંથી ઓગડ તાલુકો નવો બનશે, તેનું મુખ્ય મથક થરા હશે. હવે બનાસકાંઠા જિલ્લાના જે દાંતા તાલુકો છે તેમાંથી હડાદ તાલુકો બનશે, જેનું મુખ્ય મથક હડાદ છે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાંથી ગોવિંદ ગુરુ લીમડી તાલુકો બનશે, જેનું મુખ્ય મથક લીંબડી હશે. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાંથી સુખસર તાલુકો બનશે, જેનું મુખ્ય મથક સુખસર હશે. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકામાંથી કદવાલ નવો તાલુકો બનશે, જેનું મુખ્ય મથક કદવાલ હશે. ખેડા જિલ્લાના કપડવંજ અને કઠલાલ તાલુકામાંથી ફાગવેલ નવો તાલુકો બનશે, જેનું મુખ્ય મથક કાપડીવાવ ચીખલોડ હશે.
હવે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાંથી શામળાજી નવો તાલુકો બનશે, જેનું મુખ્ય મથક શામળાજી હશે. અરવલ્લીના બાયડ તાલુકામાંથી સાઠંબા નવો તાલુકો બનશે, જેનું મુખ્ય મથક સાઠંબા છે. તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાંથી ઉકાઈ નવો તાલુકો બનશે, જેનું મુખ્ય મથક ઉકાઈ હશે. અને સુરત જિલ્લાના માંડવી તાલુકામાંથી અરેઠ તાલુકો બનશે, જેનું મુખ્ય મથક અરેઠ હશે. અને સુરતના મહુવા તાલુકામાંથી અંબિકા નવો તાલુકો બનશે, જેનું મુખ્ય મથક વલવાડા હશે. તો આ હતા કેટલાક જિલ્લામાંથી ના કયા તાલુકામાંથી નવા 17 જિલ્લાઓ બનશે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય.